એક જ સ્થળે અને એક જ મંદિરમાં બાવીસ ચારણ કન્યા જ્યાં સતી માતા તરીકે પૂજાય છે તે પવિત્ર ધાર્મિક સ્થળ એટલે શ્રી બાવિશી માતાજીનું મંદિર. બાવિશી માતાના મંદિરે આમ તો કાયમ અસંખ્ય શ્રદ્ધાળુઓ આવે છે, પરંતુ આશો નવરાત્રિ, ચૈત્રી નવરાત્રિ સહિત પૂનમનો અહીં વિશેષ મહિમા છે. દર મહિનાની પૂનમે અહીં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. પૂનમ ભરવાનો અહીં વિશેષ મહિમા છે. આ ઉપરાંત દિવાળી અને બેસતું વર્ષ જેવા મોટા તહેવારોમાં પણ અહીં મોટી સંખ્યામાં ભાવિકો બાવિશી માતાના દર્શન કરવા માટે ઉમટી પડે છે. ઓખા, દ્વારકા, ભાણવડ, જુનાગઢ, બાટવા, જામજોધપુર અને પોરબંદર જેવા શહેરોમાંથી અહીં આવવા માટેની સીધી બસ સેવા પણ ચાલે છે. આ ઉપરાંત જો આપની પાસે પોતાનું વાહન હોય તો અહીં પહોંચવાનો રસ્તો પણ ખૂબ જ સારો છે. જામજોધપુરથી બાવિશી કોટડાનું અંતર માત્ર દસ કિલોમીટર જેટલું છે. કહેવાય છે કે અહીં સાચા મનથી જે કોઈ બાવિશી માતાની મનોકામના માને છે તેની ઈચ્છા માતા જરૂરથી પૂરી કરે છે. માતાનું મંદિર ખૂબ જ ભવ્ય અને દિવ્ય છે. મંદિરના ગર્ભગૃહમાં મૂર્તિઓ નહીં, પરંતુ એક સાથે બાવીસ સતી માતાઓની ખાંભીઓની પૂજા થાય છે. અહીં પહેલાં રબારી, ચારણ, ભરવાડ, આહિર અને પટેલ સમુદાયના લોકો મોટી સંખ્યામાં દર્શન કરવા માટે આવતા. જો કે આજે અઢારેય વર્ણના લોકો કોઈ પણ જાતના ભેદભાવ વગર અહીં માતાના દર્શનાર્થે આવે છે અને ધન્યતા અનુભવે છે. ઘટાદાર વૃક્ષોથી શોભતું બાવિશી માતાના મંદિરનું પરિસર પણ ખૂબ જ વિશાળ છે. મંદિરનું આધ્યાત્મિક વાતાવરણ તન મનને શાંતિ આપનારું બની રહે છે. અહીં મંદિરના પરિસરમાં જ ભક્તિ અને ભોજનનો સુચારુ સંગમ થાય છે. એક તરફ ભજન કીર્તન ચાલે છે તો બીજી તરફ માં અન્નપૂર્ણા ભોજનાલયમાં શુદ્ધ સાત્વિક ભોજન ભાવિકોને પીરસવામાં આવે છે, એ પણ બિલકુલ નિઃશુલ્ક. જે ભલભલી રેસ્ટોરન્ટની મોંઘીદાટ થાળીઓને ટક્કર મારે તેવું આ ભોજનાલયનું ભોજન છે, જેમાં શાક, રોટલી, દાળ ભાત, ખીચડી, ભજીયા, ચટણી, મિષ્ટાનમાં મોહનથાળ, મૈસૂર પાક, લાઈવ સ્ટ્રીમ ઢોકળા અને છાશ. આમ બાવિશી માતાના મંદિરે બારે માસ ભક્તિ, ભજન અને ભોજનનો ત્રિવેણી સંગમ રચાતો રહે છે.